અમદાવાદમાં પર્યાવરણ મિત્ર કાર્યક્રમ અંતર્ગત સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં એચકે કોલેજના વિદ્યાર્થીઓ તેમજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને એનએસએસ જોડાયા હતા. પર્યાવરણ મિત્ર દ્વારા ગ્રીન કેટાલિસ્ટ નામે પ્રવૃત્તિ કરવામાં આવે છે. ગ્રીન કેટાલિસ્ટ ટીમ દ્વારા સરખેજ તળાવ મકરબા ખાતે 100 જેટલા યુવાઓ અને વિદ્યાર્થીઓએ સ્વચ્છતા આદરીને પર્યાવરણ જાળવણી માટે સંદેશો આપ્યો હતો.
આ અભિયાનમાં કોલેજના વિદ્યાર્થીઓ, સમાજ એ વધુ જાગૃત થાય એ હેતુથી આજે અમે એક પર્યાવરણ મિત્ર નામની સંસ્થાનું એન્વાયરમેન્ટ જાગૃતિનું કાર્યક્રમ છે, એની સાથે જોડાઈને અમે આ એનએસએસનો એક સરસ મજાનું ભગીરથ કામ સરખેજના રોજાના તળાવની અંદર કર્યું છે.
એટલે વિદ્યાર્થીઓને આ પાણીના સ્ત્રોતનું મહત્ત્વ સમજાય, એની જાળવણી કરે, એની મહત્તા સમજાય, એ કારણથી અમે અહીંયા આ સરખેજના રોજા જે હેરિટેજ સાઇટ છે, એટલે એની સફાઈની સાથે સાથે એનું મહત્ત્વ સમજાય એની વાત કરીશું.